હેલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે એક્સિલેટર વાયર એટલે કે લીવર વાયર કઈ રીતે ફિટ કરવો. તો લીવર વાયર ફિટ કરવો તો એકદમ સહેલો છે, એમાં કોઈ અઘરી વાત નથી, પણ છતાં આપણે વીડિયો બનાવવાની ઈચ્છા થાય કે એક વીડિયો એવો પણ બનાવી કે જેમાં આપણે એક્સિલેટર વાયર એટલે કે લીવર વાયર ફિટ કરીએ, જેથી કરીને ઘણા મિત્રોને લીવર વાયર કઈ રીતે ફિટ કરવો ખ્યાલ નથી હોતો અને એ લોકો બહાર જતા હોય છે, અને જે લોકોને આવડતું હોય તે પણ એકવાર જોઈ લે, જેથી કરી એમને પાકી આઈડિયા આવી જાય કે કઈ રીતે ફિટ કરવો. તો સૌથી પહેલાં તો આપણે હા લીવર મુઠ્ઠું છે, બરાબર છે, એ અહીંયા આવતું હોય છે ફિટિંગમાં, અને અહીંયા એક હોલ હોવો જોઈએ હેન્ડલને. જો હોલ ન હોય તમારા સનેડોમાં, મિની ટ્રેક્ટરમાં, થ્રી વ્હીલ સનેડામાં, તો એક હોલ અહીંયા કરાવી નાખો, જેથી કરીને અંદર એક આવડી જે પિન આવે છે એમાં પિન અંદર આવી જાય અને આમ ફરી ન જાય, એના માટે છે, બરાબર છે. અને બીજું એ કે જો અંદરનો તમારો સાલ ચાલુમાં લીવર વાયર તૂટી ગયો હોય તો અંદર ખાલી ઇનર ન બદલાવવો. ઇનર તમે પંદર વીસ રૂપિયાનો આ અંદરનો વાયર આવતો હોય છે, અને એની સામે જુઓ તો એંસીથી નેવું રૂપિયા કે સો રૂપિયાનો આખો વાયર આવતો હોય છે. એટલે આખો વાયર બદલાવો એટલે વાર વાર તમારે વાયર ન તૂટે. આ અંદરનો વાયર એક વખત તમે બદલાવો એટલે વાર વાર તૂટવાની થોડોક પ્રશ્ન રહેતો હોય છે, એટલે આખો વાયર જ બદલાવી દેવો, આખો આવડો કેબલ સાથેનો, ઠીક છે, બરોબર છે. તો આપણે આમાં ફિટિંગ કઈ રીતે કરવું એ હું તમને પ્રોપર માહિતી આપીશ. તો સાગર ઇસકો તો પહેલાં આપણે આ હા જે લીવર મુઠ્ઠી હોય ને આપણે ખોલી લઈએ. ડિસમિસથી ખોલી લે, બે સ્ક્રૂ આવે છે, સ્ક્રૂ વ્યવસ્થિત ધીરે ધીરે એકદમ નટ નીચે આવે પડી ના જાય એ રીતે એને ખોલી અને જે આ બે છે એને બે ભાગ કરી લેવા, બરોબર છે. તો આપણે એને બે ભાગ કરેલા છે. અંદરની નીચે અંદરની એક પિન છે, પિન વાળા હોલમાં નાખી દેવી, મેં તમને બતાવ્યા તે હોલમાં આ ટાઈપના હોય છે, બરોબર છે. અને આ એનું લીવર મુઠ્ઠિયું છે, એને પહેલાં આમાં આ રીતે નાખી દેવું. બને તો અહીંયા છે જ તો ગ્રીસ લગાડી દેવું, એ તો થોડા ગ્રીસ લગાતો એટલે જેથી કરી અને અંદરનો ભાગ પ્લાસ્ટિકનો ભાગ છે ને એ ઘસાય ને જેવું તેવું નોર્મલ જ તે બસ હો ગયા હો ગયા એવું જ નહીં. એટલે બહુ વધારે લગાડવામાં પાછું માટી બાટી ન થાય, એટલે પછી આમ આમ કરી નાખો ને એટલે આખામાં ગ્રીસ લાગી જતું હોય છે, બરાબર. આ બધી વાત છે સામાન્ય નાની નાની, પણ ધ્યાનમાં રાખવી તો આપણે થોડુંક લોંગ ટાઈમ હાલે, બીજું કાંઈ નહીં. ચાલુ કામે આપણે હેરાન ન થાવી, આપણું ખેતીનું કામ ચાલુ હોય ત્યારે આપણે હેરાન ન થાવી, એટલે આ બધી હોય સામાન્ય વાતો. અને અહીંયા નાનો એક હોલ છે, બરોબર છે. અહીંયા આપણે વાયરની મીંડી ફિટ થશે, તો અહીંયા પણ સામાન્ય નોર્મલ એવું ગ્રીસ લગાડી દેવું, જેથી કરી અહીંયા હલતું હોય ને એટલે એ લગાડતો ગ્રીસ હલકા છે, એટલે નોર્મલ એવું ગ્રીસ લગાડવાથી શું થાય છે કે એને ફરવામાં એકદમ સારું રહે છે. ઇસકે સાથ લગા ઇધર ઇધર, બસ અહીંયા ખાલી જેવું તેવું ગ્રીસ લગાડેલું હોય ને, પછી આ વાયર છે આમાં પોરવીને અહીંયા આટા આવે છે બોલ્ટ સાથે, વાયર સાથે, તો એને બહુ ટાઈટ ન કરવું કારણ કે પ્લાસ્ટિકનું આવવાથી ભાંગી જતું હોય છે. પછી આ જે મીંડી છે આપણે વાયરની, બરાબર, એને આપણે આમાં ફિટ કરી દેવી. એને ફિટ આ રીતે કરવી, ઊંધી ફિટ કરવામાંથી ઊંધું એક્સિલેટર લાગે છે, બરાબર છે. જોઈ લેજો એની પોઝિશન, જેને આવડે છે એને કંઈ વાંધો નથી, જેને ખ્યાલ છે એને, બાકી ખ્યાલ નથી એને ખાલી આ મીંડીની પોઝિશન જોવા પડે. ઘણી ઘણા લોકો છે આ સાઈડથી વાયર નાખતા હોય છે તો એક્સિલેટર લાગતો નથી, બરાબર છે. પછી એનો જે ઉપરનું જે આપણે પડિયું મારવી એમાં હોલ મેળવી, નીચેનો હેન્ડલ સાથેનો પાઇપ સાથેનો હોલ મેળવી, તો આ જે હોલ છે એ હોલ મેળવી અને આ બે સ્ક્રૂ છે ટાઈટ કરી દેવા. નીચે જોઈ લેવાની નટ પડી નથી ગઈ ને, નીચે નટ આવે છે બે, નટ પડી નથી ગઈ એનું એક નજર રાખવાની છે, બરાબર. પછી ડિસમિસથી આ રીતે ટાઈટ કરી દેવાનું છે અને એને ટાઈટ તે નોર્મલ જ કરવાનું છે, બહુ અતિશય ટાઈટ નથી કરવાનું, નકર ભાંગી જવાની શક્યતા રહે પ્લાસ્ટિકનું હોવાથી. તો મિત્રો આ વિડીયોને થોડો શેર કરવો બીજા લોકોને, જેથી કરી જે મિત્રોને ખ્યાલ નથી, સામાન્ય હાવ નાની એવી વાત માટે લોકો હેરાન થતા હોય છે, તો આવા વિડીયોથી લોકોને મોટિવેશન મળે છે. અને બીજું કે એ લોકો પણ એને ખ્યાલ આવે છે કઈ રીતે સામાન્ય વસ્તુ છે, આપણે ગેરેજમાં જવું ન પડે અને આસાનીથી થઈ જાય. તો ઉપર તો ફિટિંગ થઈ ગયું, નીચે પણ છે. નીચે પણ અમે આ ટાઈપની પટ્ટી આપી, બીજામાં બીજી સિસ્ટમ હોય છે પણ આ રીતની હોય, નાના મોટી પટ્ટી હોય છે. તો આ પટ્ટીની અંદર વાયર નાખી દેવાનો છે આ રીતે. પછી એને જે એન્જિનનો આ જે ભાગ છે, એન્જિનનો ભાગ, એની સાથે અંદર વાયર નાખી અને આ ટાઈપની મીંડી અથવા ઘણા માખી પણ કહેતા હોય છે, ઘણા મીંડી પણ કહેતા હોય છે, આ ટાઈપની બોલ્ટવાળી હોય તેને અડાડી દેવી, બરાબર છે. હલકી છે, સામાન્ય આનાથી આગે રાખવી, દૂર રાખવી. જેની પટ્ટી હોય છે એન્જિનની એનાથી સામાન્ય દૂર રાખવી. તો મિત્રો આ વીડિયો બધાને શેર કરવો, જેથી કરી બીજા લોકોને જેને ખ્યાલ ન હોય તે લોકોને પણ સામાન્ય વસ્તુનો ખ્યાલ રહે ને સામાન્ય વસ્તુ જે છે એ ઘરે રિપેરિંગ કરી શકે.